પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝના બનાસકાંઠાના મહત્વના સમાચાર જોઈએ.
ધાનેરામાં યુરિયા ખાતરની આવક થતાં કાલથી મળશે પૂરતા પ્રમાણમાં ખાતર. ખરીદી વેચાણ સંઘના મેનેજર માનસુખભાઈ પટેલનું મોટું નિવેદન. ધાનેરામાં સરદાર 2250 બોરી, નર્મદાની 5550 બોરી અને ઇફકોની 10,000 બોરીની આવક થતાં ધાનેરામાં 18,000 બોરીની આવક થતાં ધાનેરામાં લાઇન બંધ થશે. આવતીકાલથી દરેક ખેડૂતોને મળી શકે છે 6 બોરી ખાતર. બીજા તાલુકામાં લાઇનો યથાવત રહેશે. ત્યારે ખરીદ વેચાણ સંઘ ધાનેરાએ રહ્યું ખેડૂતોને પડખે. આ વર્ષે દેશમાં અને રાજ્યમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અને સ્વચ્છતા સાથે સ્વતંત્રતાની ઉજવણીની થીમ પર યોજાનાર છે. બનાસકાંઠા જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન સુચારુ આયોજન અન્વયે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં આજે બનાસકાંઠા જિલ્લાના અનેક ગામોમાં દેશી અને વિદેશી દારૂનું મોટા પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે સૌથી વધુ આજે દારૂના વ્યસનથી યુવાધન મૃત્યુ તરફ ધકેલાઈ રહ્યા છે. ત્યારે યુવાધન દારૂના વ્યસનથી દૂર રહે તે માટે લાખણી તાલુકાના શેરગઢ ગામના લોકોએ ગામમાં સંપૂર્ણપણે દારૂ પર પ્રતિબંધ મૂક્યો છે અને આ પ્રતિબંધ બાદ ગામમાં જે પણ વ્યક્તિ દારૂ પીશે કે વેચશે તેની સામે દંડની જોગવાઈ કરવામાં આવી છે. વાવ તાલુકામાં હાલ યુરિયા સહિતના રાસાયણિક ખાતરોની તીવ્ર અછત અને ભાવ વધારા મુદ્દે ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. આ અંગે ભારતીય કિસાન સંઘે મંગળવારે વાવ મામલતદાર કચેરી ખાતે નાયબ કલેક્ટર તુષાર જાનીને આવેદનપત્ર પાઠવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. આ એલર્ટને પગલે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ, ઝાંઝરવા, ગોળિયા અને આંબાપાણી સહિતના વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ પડ્યો છે.